નમસ્કાર દર્શક મિત્રો, પૂજારા ન્યૂઝ નેટવર્કમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. કેશોદ કમર્શિયલ ગ્રુપ વ્યાપારી વિકાસ મહામંડળ તથા શ્રી લોહાણા મહાજનના સંયુક્ત ક્રમે એસપી ઠક્કરના સન્માનનો કાર્યક્રમ યોજાયો. કેશોદના દરેક સમાજ તથા સંસ્થાઓ દ્વારા ઠક્કર સાહેબને સન્માનિત કરવામાં આવ્યા. કેશોદના ડીવાયએસપી બીસી ઠક્કર સાહેબને એસપી તરીકે પ્રમોશન મળતા આજરોજ કેશોદના લોહાણા સુંદરવાડી ખાતે કર્મશીલ ગ્રુપ વ્યાપારી વિકાસ મંડળ તથા લોહાણા મહાજનના સંયુક્ત ઉપક્રમે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. એસપી ઠક્કર સાહેબ એલએલબીનો અભ્યાસ કરી પોલીસ વિભાગમાં અલગ અલગ સેવામાં જોડાયા હતા. કસ્ટમ વિભાગ, રેલવે પોલીસ, પીજીવીસીએલ વિભાગ વગેરેમાં તેમની સુંદર કામગીરીને કદર રૂપે તેમણે રાષ્ટ્રપતિ દ્વારા શૌર્યચક્ર અને પોલીસ એવોર્ડ એનાયત કરવામાં આવેલો હતો. શ્રી ઠક્કર સાહેબ કેશોદમાં ડીવાયએસપી તરીકે સેવાઓ બજાવી રહ્યા હતા. તેઓને એકત્રીસ મે બે હજાર પચીસના રોજ એસપી તરીકે પ્રમોશન મળતા આજ રોજ કેશોદમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા તેમનું શાલ, મોમેન્ટો, પુષ્પગુચ્છ વગેરે દ્વારા સન્માન કરવામાં આવેલું હતું. આ તકે કર્મશીલ ગ્રુપના એડવોકેટ ડીડી દેવાણીને જણાવેલ કે ઠક્કર સાહેબ સામાન્ય લોકો સાથે નજીકનો નાતો ધરાવી અને ગુનેગાર સાથે કડક હાથે કામ કરે છે, જેને લઈને આજે તેઓ લોકોમાં ખૂબ જ નામના અને ચાહના ધરાવે છે. આ ઉપરાંત તેઓ એક પોલીસ અધિકારી હોવા છતાં અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. Reporter Dineshbhai Kanabar, Pujara news network, Keshod.
આજ રોજ કેશોદ શહેર ખાતે લોહાણા મહાજનવાડીમાં કર્મશીલ ગ્રુપ એનજીઓ દ્વારા આજરોજ મને નાયબ પોલીસ અધિક્ષકથી પોલીસ અધિક્ષકનું જે પ્રમોશન મળ્યું, તેમાં મારો સન્માન સમારંભ રાખવામાં આવે, તેમાં તમામ જુદી જુદી સંસ્થાઓ હાજર રહી અને મારો ઉત્સાહ વધારેલો છે. અને મારી લાંબી ફરજનું માં જે મને પોલીસ અધિક્ષકનું પ્રમોશન મળ્યું છે, જે અંગે સન્માન રાખવામાં આવેલ અને તમામ કેશોદની જનતાનો હું આભાર માનું છું. તેમજ જ્યાં સુધી કેશોદ શહેર ખાતે મારી ફરજ રહેશે ત્યાં સુધી આપણે સતત સેવાકીય પ્રવૃત્તિ તેમજ પોલીસની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવશું. Thank you.